વડોદરા શહેર પોલીસની તકેદારી: ડ્રોનના ઉપયોગથી GIDC અને આજુબાજુ વિસ્તારોમાં કાયદા વ્યવસ્થા મજબૂત કરાઈ. વડોદરા શહેરમાં કાયદા અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી વડોદરા શહેર પોલીસ કમિશનર સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ વિશેષ તકેદારી અભિયાન શરૂ કરાયું છે. આ અભિયાનમાં આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડ્રોનની મદદથી અલગ અલગ GIDC વિસ્તારો તથા તેની આજુબાજુના વિસ્તારોની ચકાસણી કરવામાં આવી રહી છે. આ પગલાંથી શહેરના ઔદ્યોગિક અને વ્યાપારી વિસ્તારોમાં સુરક્ષા વધુ મજબૂત થઈ છે અને પોલીસ વિભાગ તરફથી નાગરિકોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે તેઓની સુરક્ષા માટે કોઈ કસર છોડવામાં આવશે નહીં. વડોદરા શહેર પોલીસની ટીમો દ્વારા GIDC એક, GIDC બે, GIDC ત્રણ તથા આજુબાજુના વિસ્તારોમાં ડ્રોનનો ઉપયોગ કરીને વ્યાપક ચકાસણી કરવામાં આવી. કમિશનર સાહેબે જણાવ્યું કે શહેરની વધતી વસ્તી અને ઔદ્યોગિક વિકાસને ધ્યાનમાં રાખીને આવા અભિયાન જરૂરી છે. ડ્રોનથી અભેદ્ય વિસ્તારોની નજીકથી તપાસ શક્ય છે, જેમાં કોઈ સંદેહાસ્પદ પ્રવૃત્તિ જોવા મળી નથી. આ ટેકનોલોજીથી પોલીસને ઝડપી અને અસરકારક પેટ્રોલિંગની સુવિધા મળી રહી છે. અભિયાનમાં ડ્રોન દ્વારા વાહનોની હિલચાલ, વ્યાપારી સ્થળોની નિગરાની અને કોઈપણ અસામાન્ય હિલચાલ પર નજર રાખવામાં આવી, જેનાથી GIDC વિસ્તારોમાં વેપારીઓ અને કામદારોમાં સુરક્ષાનો અહેસાસ વધ્યો છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।